Hello everyone, welcome and welcome back to my channel. So guys, આજે છે આઠમું નોરતું, માતાજીની આઠમ, અને આજે તમે જે વ્લોગ જોશો ને એ છઠ્ઠા નોરતાનો છે, કેમ કે બધાને ખબર જ છે કે કાલે સાતમા નોરતે કેટલો વરસાદ પડ્યો હતો, જેના લીધે અમે લોકો કોઈ ગરબા કરવા નહોતા ગયા. એટલે આજનો જે વ્લોગ છે ને એ છઠ્ઠા નોરતાનો છે, તો જુઓ અને એન્જોય કરો. અને હા, લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Hello everyone, welcome and welcome back to my channel. અત્યારે વાગ્યા છે રાતના અગિયાર અને અમે લોકો રેડી થઈને જઈ રહ્યા છે ગરબા ગાવા માટે. તમને બધાને ખબર જ છે નવરાત્રીમાં સ્કેડ્યુલ બધાનું કેવું ડિફરન્ટ જ થઈ જાય, લાઈક ઉઠવાનો ટાઈમ ને ઊંઘવાનો ટાઈમ કશું નક્કી હોય નહીં. એટલા માટે મેં વ્લોગ ના લીધો. અત્યારે હું વ્લોગ સ્ટાર્ટ કરી રહી છું. આજે અમે લોકો જઈ રહ્યા છે, મારા એક દિયર છે એમના ત્યાં, ત્યાં બહુ જ સરસ ગરબા થાય છે, એટલે અમે લોકોએ ત્યાં જઈ રહ્યા છે. અગેન મેં આજે મસ્ત ખુશીના ત્યાંથી ચણિયાચોળી લીધી છે, એ વેર કરી છે. ત્યાં જઈને ફૂલ લુક બતાવું. અને હા, ઇન્સ્ટામાં પણ હું સ્ટોરી અને ફોટોઝ પોસ્ટ કરીશ, એ જરૂરથી જોજો, લાઈક કરજો, શેર કરજો અને ફોલો કરજો. અને અહીંયા છે વર્ધન, હાય કરજો.
અને બ્લોગ સવારથી કેમ નથી લીધો એ તો કે.
કેમ નથી લીધું?
ઉઠ્યા બપોરે ત્રણ વાગે, સાડા ત્રણ, તો ક્યાંથી બ્લોગ ચાલુ કરો તમે?
એટલે તો મેં પહેલાના કીધું કે નવરાત્રીમાં કોઈને ઊંઘવાનો ઉઠવાનો ટાઈમ ટેબલ જ નક્કી ના હોય, એટલા માટે. અને અત્યારે જો પાછળ અમારી જોડે છે તીર્થ. હેલો તીર્થ, આજે સરસ રેડી થઈ ગયો છે. તીર્થે અને બંપુએ બંને આવી ઇયરિંગ પહેરી છે.
હા.
નહીં, સરસ લાગી રહ્યા છે, બંને સૂટ થાય છે.
તો અંદર જ હતી કે આવી જ અંદર જ હોય.
આવી જ હોય, આવી જ હોય. નહીં વર્ધન, વર્ધન તો હાઈ બી નથી કરતો. વર્ધન, આજે આપણે ક્યાં ગયા હતા? ઓકે.
જી બ્લોક રામ ભરોસે, એલ ત્રણસો બે લલિત લાલવાણી, કે ચારસો બે આકાશ ગાંધી, એલ નવસો એક રાજીવ ગુલાટી.
કેમ છો?
Thank you all sponsors. આ સિવાય આપણા ફૂડ પાર્ટનર છે કે એચ કે કેટરર્સ, કોકોની વોટર, કોકો આઈસ્ક્રીમ અને ગોરમેટ ઝોન બેકરી.
મજામાં?
જરૂરથી વિઝિટ કરજો ફૂડ સ્ટોલમાં. કે ગુરવિંદર કાકે જે બ્લોક.
અલે દોલા, પકલા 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 પકલા, અલે પકલા પકલા, અલે પકલા પકલા પકલા, અલે દોલા, fast fast fast. Vardhan first આવ્યો, વર્ધન ફર્સ્ટ. અલે અલે અલે, બામ, પકડાઈ ગયો. <laughs> બમ તો લાય લાય, ક્લીન કર દો, લાય અહીં કર દે. વર્ધન જીતી ગયો.
અમે લોકો છે ને મારા દિયરના ત્યાં આવ્યા છે, એકચ્યુઅલી મારા માસીજીના ત્યાં, અને ત્યાં મસ્ત ગરબા થાય છે. આ છે મારા દેરાણી નીલમ, હેલો. આ છે કુલદીપભાઈ, હેલો. અને અહીંયા છે બંકુ.
હેલો.
અમે લોકો પહેલા બહુ જ ફરવા જતા હતા નહીં યાર, સાથે સાથે બહુ મજા આવતી હતી. બહુ ટાઈમ પછી મળ્યા, હવે મમ્મી બની ગયા ને એટલે ટાઈમ જ નહીં મળતો નહીં.
બહુ જ ટાઈમ
મજા આવે છે નહીં?
સારું લાગે તમે.
નહીં યાર, thank you, thank you for inviting us. Guys, આ છે મારા માસી. કેમ છો માસી? માસી મમ્મીને બહુ યાદ કરી રહ્યા છે કે તમે એમને લઈને કેમ કઈ નહીં, નેક્સ્ટ ટાઈમ લઈને આવીશું. હજુ અમે આવીશું એકાદ વાર, ત્યારે પાક્કું મમ્મીને લઈને આવીશું, એટલે તમે બે બહેનો બેસજો ને મસ્ત વાતો કરજો. બાકી તબિયત પાણી સારા હે ને? માસા ઉપર જતા રહ્યા છે ઊંઘવા માટે, માસી હવે થાકીને જાય છે નહીં માસી? ચલો મળીએ માસી, હો ને. જય શ્રી કૃષ્ણ, જય અંબે.
ગાને ગરબા.
બસ થાકી ગઈ, થાકલા.
બહાર ચાવી મૂકી દેજો.
ચાલો,
લે તે.
તારે પીવું છે કોકોનટ વોટર? નિકી, તમારે? વોઇસ ઓવર કરી દેશે. અહીંયા લેજે પછી એમના મેં.
કેવું લાગે?
બહુ જ રિફ્રેશિંગ. એટલા મસ્ત ગરબા કર્યા પછી બહુ મજા આવે. બહુ ટેસ્ટ કરો,
વાવ.
મસ્ત લાગ્યું ને ઠંડુ ઠંડુ.
લે,
મંચુરિયન ડ્રાય તીર્થ લઈને આવ્યો છે, ટેસ્ટ કરીને કે કેવું છે. તું તો ટેસ્ટ કર.
ગરમ લાવી જેવું.
અચ્છા હે, અચ્છા હે. તમારે નહીં ખાવું? કેમ ભાઈ?
મને આ બહુ જ ભાવે છે બસ.
બોલો, કોકોનટમાં પેટ ભરી જાય.
એની જોડે મિક્સ કરો મંચુરિયન કોકોનટ વોટર.
બહુ મસ્ત. આ લોકો જ્યારે તમારે ગોવા ગયા હતા ને ત્યારે ની કરજો રીના, આની પાછી અહીંયાની જે સ્કીન હોય ને એ
તો અમે અહીંયા નાસ્તો કરવા બેઠા છે બધા.
સરસ.
<laughs>
હમ
ક્વોલિટી મસ્ત.
તમે લોકોએ મસ્ત ખાવાનું તો ખાધું છે, ડેઝર્ટ પણ હવે ટ્રાય કર્યું, બ્લુબેરી ચીઝ કેક. હવે અહીંયા ટેસ્ટ કંઈક અલગ ટ્રાય કરી રહ્યો છે, નટેલા બોમ્બ.
નટેલા બોમ્બ.
યાર wow, I want I want.
Awesome, બહુ સુપર ટેસ્ટ છે.
હા લઈ, એને ગુલાબ જાંબુમાં મન હતું. અરે વાહ
અરે વાહ,
બંબુ.
ખાવ.
હમ ચલો બાય બાય, મળીએ. બહુ જ મજા આવી નહીં યાર?
બાય બાય. અમને પણ બહુ જ મજા આવી. ફરી ફરી આવતા રહેજો.
ઓકે, ડન ડન. ચલો, કદાચ અવાય ને તો કાલે જઈશું, જોઈએ જોઈએ.
હા, કાલે આવી જજો. યસ યસ, પાછા એન્ટ્રી કરશું.
ચલો બાય બાય બાય, મળીએ.
બાય.
જેમ બે.
મળીએ જેમ બે.
અને આ વર્ધન જો રડવા ચડે. ધ્યાના બાય બાય બાય.
દીદી લઈ જઈ ઘરે, ઘરે લઈ જઈ.
દીદીને લઈ જવી છે ઘરે? ના પાડે. ચલો બાય બાય, જેમ બે જેમ બે. ચલો તીર્થ જઈશું. છે ને અહીંયા મેપલની બહાર મેં મોમોઝના વખાણ કર્યા ને તીર્થ કે મામી ટ્રાય કરીએ, તો તીર્થ ટ્રાય કરીને કે હે ને, પણ આજે આપણો નવરાત્રીનો વ્લોગ ફૂડ વ્લોગ બની ગયો.
બહુ જ ટેમ્પટિંગ દેખાય છે. કાન્ટ વેટ.
ગરમ ગરમ હશે, થોડા થોડા ટેસ્ટ કર.
Next
બંપુન વર્ધન તો કારમાં છે.
સ્પાઈસી છે એકદમ.
અને મસ્ત છે ને?
હમ.
Thank you. ગમ્યા?
બહુ જ.
Thank you, thank you.
Finally હવે કિનલ મામી ટેસ્ટ કરશે.
Yes,
How's it? Tempting?
as always. અમારા કઝિન સિસ્ટર્સની આ ફેવરેટ સ્પોટ છે, બધાને મિસ કરું છું. બોલો.
બંપુ જો કાર ક્યાં લઈને આવે છે, મસ્ત.
અને અહીંયાથી ખવડાવે છે કે હું બહાર નહીં આવું.
Take away with dining it is called, kind of.
નહીં, મને કે હું કારની બહાર નહીં આવું, મને થાક લાગ્યો છે. એટલે અમે બેઠા હતા ને ત્યાં આયા આવી રીતે ગાડી લઈને અને હવે ખાય છે. નહીં,
That's the smart thing about him.
હા, ગરમ ગરમ. વર્ધન તો સુઈ ગયો છે અને મને આવી છે સખતની ઊંઘ. હજુ ઘરે જઈને આ તામઝામ જે કર્યું છે બધું રિમૂવ કરવાનું છે, નીકાળવાનું છે અને બસ હવે ઘરે જઈને સુઈ જ જવું છે ફ્રેશન અપ થઈને. એટલે જ મેં વ્લોગ એન્ડ કરી દીધો કારમાં જ. અને આજે બહુ જ મજા આવી, નહીં બાપુ?
હાસ તો.
મજા આવી? તીર્થ, મજા આવી?
બહુ જ.
અને અને અહીંયા મારો દીકરો તો સુઈ ગયો છે. તો આજનો જે વ્લોગ છે ને ગાઈઝ, હું અહીંયા જ એન્ડ કરું છું. હોપ સો મારી જોડે જોડે તમે પણ નવરાત્રી મસ્ત રીતે એન્જોય કરતા હશો. અને હા, આજનો વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you so much, bye bye.